આપણા ત્યાં જોઈએ તો એમાં જેડા કરીને એક સાઇટ છે, તો જેડા સાઇટમાં આપણે અંદર એન્ટર નહીં થઈ શકતા હતા ઓનલાઈનમાં. ત્યારે મુકેશભાઈને મેં ગાંધીનગર જઈને રજૂઆત કરી અને પછી અમે બધા સરપંચ ભેગા થઈને પણ ગયા અને મુકેશભાઈ અમને ખૂબ સરસ રીતે સાંભળ્યા અને એ ગુજરાત લેવલથી, આખા ગુજરાત લેવલથી ઓનલાઈન સાઇટમાં એન્ટર થવાનું હતું અને મુકેશભાઈ એ બધા જ કર્મચારીઓને બોલાવીને અમારી જોડે મિટિંગ કરીને આજે એ સોલાર સિસ્ટમ આપણે ત્યાં દામકા ગામમાં એક ડેમો કર્યો છે અને એ સક્સેસફુલ થઈ ગયું છે અને એ જેડામાં એન્ટર પણ થયું છું. એના માટે હું મુકેશભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને જ્યારે સુડામાં જ્યારે આપણે ત્યાં આવાસો 230 આવાસો છે પાસ થયા હમણે, એ પહેલાં આપણે ત્યાં 57 પાસ થયા હતા. એ આવાસોમાં જ્યારે સુડામાંથી એવા નિયમો હતા કે આપણે ત્યાં બધાની સંમતિ લેવાની હતી, ત્યારે મેં મુકેશભાઈને રજૂઆત કરી કે સાહેબ, આમાં બધાની સંમતિ લેવા જાઓ તો અમે સંમતિ લઈને જ ઘરો મંજૂર કરીએ છીએ પંચાયતમાં, તો પછી જો મંજૂરી લેવાની હોય તો એમાં લોકો બહુ હેરાન થાય છે. ત્યારે મુકેશભાઈએ અમને ઓલપાડમાં બધા સરપંચોની, બધા ગામના સરપંચોની મિટિંગ ગોઠવી અને સાહેબે મને બધાની વચ્ચે ઊભો કર્યો. કુલસી તારી શું રજૂઆત છે? ત્યારે મેં સાહેબને અને સુડાના એમના કર્મચારીઓને કીધું અને તે જ સમયે સુડાના કર્મચારીઓ ગામમાં આવીને અમને કીધું કે આ રીતનું તમે કરી દો અમને અને તલાટીના દાખલાથી ચાલી જશે. અને હું એ માટે પણ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આજે અમારે ત્યાં સુંદર મકાનો બન્યા છે અને હરપતિ આવાસો પર તમે સાહેબ જુઓ તો અમારે ત્યાં સોસાયટી જેવા બની ગયા છે. અને આવી જ રીતે એક પાણીનો સંપ, એના માટે પણ બહુ જ મુશ્કેલો પડતી હતી અને સાહેબે એમ કીધું કે આ પાણીના સંપ માટે ખાતમુહૂર્ત માટે હું પોતે આવું છું. ત્યારે પાણી પુરવઠાના વિભાગવાળાએ એ જ દિવસે, જે દિવસે સાહેબે 10 તારીખે આવીને, સાહેબ તો નહીં આવ્યા પણ મને કે તું ફોન કરીને સાહેબે કીધું કે તું ખાતમુહૂર્ત કરીને ચાલુ કરી દે. અને તે જ દિવસે આપણે 10 તારીખથી પાણીનો સંપ ચાલુ કર્યો ને આજે પાણીના સંપનું કામ પૂર્ણ પણ થઈ ગયું છે. આજ માટે હું સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું અને અહીંયા ઉપસ્થિત તમામ ગ્રામજનો, વિદ્યાર્થી મિત્રો અને મંચસ્થ મહાનુભાવો સર્વેનો હું અહીંયા આમંત્રણ આપ્યા બદલ, પધારી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. ને મને જ્યારે પણ સપોર્ટ જોઈએ ત્યારે તમારો સપોર્ટ મળી રહ્યો છે, એ બદલ હું દિલથી તમારો આભાર માનું છું. જય હિન્દ.